ભાવનગર જિલ્લા પંચાયતની સામાન્ય સભા યોજાઈ હતી, તેમાં ચાર જેટલા તુમારોને બહાલી આપવામાં આવી હતી. જો કે આ સમયે પ્રશ્નોત્તરીને લઈને વિપક્ષના નેતાએ પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો. વિપક્ષના નેતા બળદેવ સોલંકીએ પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો કે સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી કેમ રાખવામાં આવતી નથી? આગામી સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી યોજાય તેવી માંગ કરી હતી. આ સાથે અગાઉની સામાન્ય સભાના ઠરાવોને પણ બહાલી આપવામાં આવી હતી.
ચેનલ છે, એમાં આપણે આઠ સભ્યો છીએ. એમને મંજૂર કરવો ન મંજૂર કરવો સામાન્ય સભાનો પ્રશ્ન છે.
હવે એ તમે હું કામ સ્વીકારો આમ તમતાર?
આપણે એનો વિરોધ કરીએ છીએ. સર્વાનુમતે પસાર થતું નથી, બહુમતીથી પસાર થાય તો
બહુમતીથી પાસ થાય છે. હા,
બહુમતીથી પાસ થાય.
ભલે થાય, આપણને કોઈ વાંધો નથી.
હાલો સાહેબ, મીટિંગ.
બહુમતી નિર્ણય વ્યાજબી તો લ્યો કઈ.
હા, બસ ચોક ઠરાવ આપણે મૂકી દીધો છે.
બાકી એ બાબતમાં અમારો વિરોધ પક્ષનો વિરોધ છે.
રીતના તો લ્યો.
બીજું,
જો સાહેબ, બધા સભ્યોની ભલામણ મુજબ, કોના સભ્યોની ભલામણ છે, લેટર પેડ સાથે માહિતી છે. જોતી હોય તો તમને આપી દઈશું. સો એમાં સાહેબ, આપણી પાસે લેટર પેડ સાથેના પુરાવા છે. જે સભ્યોએ જે વિસ્તારમાં ગ્રાન્ટ આપી છે એ આપણી પાસે.
સરકારશ્રીની ગાઈડલાઈન છે, મિનિમમ વેતન આપણે આપણા કર્મચારીઓને ચૂકવી શકીએ.
એને જે એજન્સી ડાઉન ભરે છે ત્યારે માણસો મળે છે સાહેબ.
હું સાહેબ તમને એમ કહું છું કે એક ઠરાવ કરવામાં આવે કે આઉટસોર્સની ભરતીઓ બંધ કરવામાં આવે, સરકારનું ધ્યાન દોરવામાં
એનો મિનિમમ ચાર્જ લગાવો ને.
એવો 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 કોઈ ઠરાવ નથી.
આવે. આપણી જે સરકાર છે ગુજરાત સરકારની, એ ખરેખર ગેરમાર્ગે દોરવાનું કામ કરે
ભાઈ, આગળ હાકો તમે.
એજન્સી ડાઉન ભરે એમાં અમે કોઈ રોકી ન શકીએ.
તમે પછી
પણ
નહીં.
પછી પ્રશ્ન
કર્મચારીની હારે અન્યાય થાય છે એમાં તો સહકાર આપો.
માનદ વેતન મળે એ પણ આપણી નૈતિક જવાબદારી છે.
પણ ડાઉન નાખે, ડાઉન નાખે.
જાવા દો, જાવા દો, જાવા દો યાર.
અને એ એજન્સીઓને રદ કરો.
ક્યાં જાવા દેવું તમારે?
ભાઈ, ખાસ સામાન્ય સભા છે, તમે નથી એજન્ડા
કરીએ છીએ.
તો પણ તમે તો તમારા હાટું થઈને ખાસ બોલાવી ને લોકો માટે કેમ નથી બોલાવતા?
વાંચ્યો?
એ અમારો પ્રશ્ન છે. શા માટે નથી બોલાવતા?
અમારો પ્રશ્ન એ છે, અમારો અમારો પ્રશ્ન એ છે કે
ના ના, એવું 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 કઈ છે નહીં, એ વાત ખોટી છે.
હાલો આગળ.
ખાસ સામાન્ય સભા છે
અધ્યક્ષ સ્થાનેથી અધ્યક્ષ સ્થાનેથી
સાંભળતા નથી ભલામણ. આગળ આગળ એટલે લોકો માટે બેઠા
સાહેબ. આપણે
કાશ્મીરમાં
છીએ હો.
ચેરમેન સાહેબ, આપણે લોકોના
પહલગામ ખાતે
હા, એટલે તમે એમ
પ્રશ્નો માટે ભેગા થયા છીએ.
આતંકવાદી હુમલામાં
બળ કાઢી નાખો
આગળ
મૃત્યુ પામેલા
ચાલે.
હાંકતા હાંકતા ચાર વર્ષ પૂરા થઈ ગયા.
દિવંગત આત્માના શાંતિ માટે શોક ઠરાવો પ્રસાર કરવામાં આવે છે.
મારા સાથી ઘનશ્યામભાઈને વિરોધ કરવા આવવું પડે. મારા સાથી સદસ્ય ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા જવાબદારી આ છે ને આપણી.
સાહેબ, શોક ઠરાવ આપણે મૂકી
તમારે મોહાળિયાને જ વહેલું ન જવું જોઈએ.
મોહાળિયાઓને વહેલા જ જવાનું હોય, પણ પેલી જવાબદારી આ છે, મત લીધા ને એટલે
જ રાખજો.
ખાસ પ્રશ્નોત્તરીની રાખો.
બે મિનિટ સાંભળવા તૈયાર નથી તમે, બે મિનિટ સાંભળવા તૈયાર નથી.
લેવાના છે.
જવા દો, જવા દો, જવા દો.
અને
ક્યાં જવું તમારે બાકી?
કેટલું સાંભળ્યું તમારું? હવે શું સાંભળ્યું?
પણ વાજબી વાત હોય
ક્યાં જવું તમારે બાકી ને?
હાલો, હવે તમારે શું બાકી?
કે ઓલો સામાન્ય ખાસ સામાન્ય સભા બોલાવે એમ
અરે હું લેવા ભેગા
હા, હવે ખાસ
થોડી હોય.
કરો છો યાર?
ન બોલાવતા, પ્રશ્નોત્તરી વાળી બોલાવો.
હાલો,
પ્રશ્નોત્તરી વાળી સામાન્ય સભા બોલાવવામાં આવે.
લેશું લેશું.
કાંઈ વાંધો નહીં, લક્ષમાં રાખજો તમે.
બીજું, માન્ય
બસ.
હાલો, હવે બીજે હવે
અગિયાર થી પાંચ સુધીનો ટાઈમમાં રાખી દેવું.
માન્ય અધ્યક્ષ અધ્યક્ષ
હા,
અગિયાર થી પાંચ.
અધ્યક્ષ સ્થાનેથી જે રજૂ થવાનું છે.
ઘનશ્યામભાઈએ વાત કરી એમ કામ સૂચવેલા છે, એ કામ નથી.
સામાન્ય સભા લેવી, પોર્ટલ ખોલવાની જે મર્યાદા હતી ને એટલે સામાન્ય સભા લેવી.
ઈ એટલે ઈ કોઈ ઓલું નથી. કાંઈ વાંધો લીધી ને સામાન્ય સભા લ્યો, એમાં રાજી છો, લ્યો તો ખરા એમ બસ.
એમાં આ પોર્ટલ બંધ થવાનું છે. પણ બોલાવો છો હું લેવા યાર અમને હાથ ને હાથ ને તમે તમારી રીતે કરી નાખો ને યાર, અમારે એવું જરૂર થાય.
હા, તો એ તો પણ તમારો
હવે તમે સભ્ય છો,
હું લેવા તમે અહીં બોલાવો છો?
તમે આવો ત્યારે ચાર લેવા અમે અડધા લેવા.
તમે એજન્ડા આપો મને સભ્ય છો.
એમાં એક પણ ચાર ટકા લેવા.